નમસ્કાર મિત્રો, ધોરણ 10 આગામી બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરી 2025માં જાહેર થઈ ચૂકી છે. આ પરીક્ષામાં સંપૂર્ણ તૈયારી, આત્મવિશ્વાસ સાથે પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકાય, સફળતા મેળવી શકાય, જ્વલંતતા મેળવી શકાય તે સદભાવના સાથે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જિલ્લા શૈક્ષણિક પરિવાર દ્વારા પરીક્ષા પર્વની ગુરુચાવી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલો છે. આ કાર્યક્રમના અંતર્ગત ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે આજથી 2 ડિસેમ્બર 2024થી જ્યાં સુધી પરીક્ષા પૂર્ણ ન થાય ત્યાં સુધી ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના બાળકો માટે અનુભવી શિક્ષકની ટીમ, તજજ્ઞો દ્વારા મુખ્ય વિષયોમાં તમામ ચેપ્ટરના પ્રશ્નો અને એમસીક્યુનો વિડીયો 15 મિનિટનો દરરોજ Deo YouTube channel પર મૂકવામાં આવશે અને વિડીયોના અંતે 1 મિનિટ ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ મૂકવામાં આવશે, જે વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ વધારવામાં ખૂબ જ જરૂરી થશે. તો મિત્રો, જ્યાં સુધી પરીક્ષા પૂર્ણ ન થાય ત્યાં સુધી દરેક તજજ્ઞ તમારી સાથે જ છે. તો ચાલો હવે આપણે ચેપ્ટર નંબર 1, ધોરણ 10 ગણિત વિષય આપણે ખૂબ જ અગત્યનો વિડીયો લઈને આવ્યો છું. દરેક મિત્રોને મારી ખાસ રિક્વેસ્ટ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પહોંચે ત્યાં સુધી શેર કરજો. હવે આપણે પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, જે બેઝિક ગણિત માટે 2 ગુણનું છે અને સ્ટાન્ડર્ડ ગણિત માટે 4 ગુણનું આ ચેપ્ટર છે મિત્રો. તો હવે આ ચેપ્ટરમાં ખૂબ જ અગત્યની થિયરી, જેમાં આપણે પ્રાકૃતિક સંખ્યા જોઈશું, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સંમેય સંખ્યાઓ, અસંમેય સંખ્યાઓ અને ચેપ્ટરનું નામ, ત્યારબાદ વાસ્તવિક સંખ્યાઓ. તો પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો જેને નેચરલ નંબર કહીશું ઇંગ્લિશમાં, જે સંખ્યાઓની શરૂઆત 1થી થાય અનંત સુધી જાય તે સંખ્યાઓને શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યા કહીશું. 1થી લઈને અનંત સુધીની સંખ્યાને પ્રાકૃતિક સંખ્યા કહીશું. પૂર્ણ સંખ્યાઓની શરૂઆત 0થી થાય છે, 0, 1, 2, 3 અનંત સુધી જશે, તો પૂર્ણ સંખ્યાની શરૂઆત 0થી થશે. પૂર્ણાંક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓને હોલ નંબર કહીશું, ડબલ્યુ કેપિટલ. પૂર્ણાંક સંખ્યાને ઇન્ટીજર નંબર કેપિટલ આઈ અથવા કેપિટલ ઝેડ. પૂર્ણાંક સંખ્યાઓ ધન પૂર્ણાંક સંખ્યા પણ આવે, 0, 1, 2, 3, 4 અનંત સુધી, -1, -2, -3 અનંત સુધી. તો પૂર્ણાંક સંખ્યાઓમાં સમાવેશ ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક થશે. સંમેય સંખ્યાઓ કે જે સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય, જે સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય તેને સંમેય સંખ્યા કહીશું. અસંમેય સંખ્યા જેને પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય નહીં, ધારો કે વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ જે અસંમેય સંખ્યા થશે. તો મિત્રો, સંમેય સંખ્યાઓ અને અસંમેય સંખ્યાઓનો જેમાં સમાવેશ થાય છે તેવી સંખ્યાઓને વાસ્તવિક સંખ્યાઓ કહીશું, જેને ઇંગ્લિશમાં રિયલ નંબર કહીશું. મિત્રો, સંમેય સંખ્યાને રેશનલ નંબર, અસંમેય સંખ્યાને ઇરેશનલ નંબર કહીશું. જ્યારે વાસ્તવિક સંખ્યાઓમાં સંમેયનો પણ સમાવેશ થશે અને અસંમેય સંખ્યાઓનો પણ સમાવેશ થશે. એટલે ખાસ યાદ રાખવાનું કે સંમેય સંખ્યાઓને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે અને અસંમેય સંખ્યાને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાતી નથી. એટલે કે અવિભાજ્ય સંખ્યાઓ જે છે વર્ગમૂળ 2, વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, આ બધી અસંમેય સંખ્યાઓ છે. હવે મિત્રો નેક્સ્ટ કે આ ચેપ્ટરમાં શું શું અગત્યનું છે. આપણે આ વિડીયોમાં પ્રકરણ 1માં બોર્ડની પરીક્ષા માટે અગત્યના ટોપિક, અગત્યના દાખલાનો અભ્યાસ કરીશું, જે વારંવાર બોર્ડની પરીક્ષામાં પૂછાતા હોય છે. તો ચાલો હવે ખૂબ જ અગત્યનું પ્રમેય એક માર્ક્સમાં તમને બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે કે અંકગણિતનું મૂળભૂત પ્રમેય લખો, એક ગુણમાં પૂછાઈ શકે. તો તમારે લખવાનું કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે અનન્ય રીતે લખી શકાય છે. એક અને માત્ર એક જ રીતે લખી શકાય છે. તો આ જે પ્રમેય છે તમારે યાદ રાખવું પડશે કે દરેક વિભાજ્ય સંખ્યાને લાઈક 26 છે કાં તો 28 છે, 28 એ અવિભાજ્ય સંખ્યા નથી, વિભાજ્ય સંખ્યા છે. તેને ભાગ પાડતા આપણને શું મળે છે? 14 મળે છે. તેના ભાગ પાડતા આપણને 7 મળે છે, 7 એકા 7. તો આ 2, 2 અને 7 છે એ શું છે ભાઈ? અવિભાજ્ય સંખ્યાઓ છે. તો વિભાજ્ય સંખ્યાને તેના અવયવના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે લખી શકાય છે. એક અને માત્ર એક જ રીતે લખી શકાય. તો 28 એટલે શું થશે?
2 ગુણ્યા 2 ગુણ્યા 7. તો અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે one and only one time અનન્ય રીતે લખી શકાય છે. તો આ થઈ ગયું અંક ગણિતનું મૂળભૂત પ્રમેય. હવે મિત્રો નેક્સ્ટ, આ ચેપ્ટરમાં ગુસાઅ અને લસાઅનો કમ્પલસરી એક ગુણનો ક્વેશ્ચન પૂછાય છે, જે એમસીક્યુ સ્વરૂપે પણ પૂછાઈ શકે, ખરા ખોટા ખાલી જગ્યા સ્વરૂપે પણ પૂછાઈ શકે. હવે ગુસાનો મતલબ શું થાય? તો ગુરુત્તમ સામાન્ય અવયવ. લસાનો મતલબ શું થાય? તો લઘુત્તમ સામાન્ય અવયવી. તો ગુસા કાઢીશું, લસા કાઢીશું. તો એક એક્ઝામ્પલ સાથે જોઈએ તો તમને કોઈ પૂછે તો સૌ પ્રથમ આપણે અવિભાજ્ય અવયવના ગુણ સ્વરૂપે દર્શાવીશું, ત્યારબાદ લસા અને ગુસાનો દાખલો જોઈએ. તો 140ને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવું હોય તો 2 વડે ભાગીએ તો કેટલા થાય? 70 થશે. 70ને 2 વડે ભાગીશું તો 35 થશે. એકમનો અંક 0 છે માટે 2 વડે ભાગી શકાય. અહીં પણ એકમનો અંક 0 છે માટે 2 વડે ભાગી શકાય. અહીં એકમનો અંક 5 છે માટે 2 વડે ભાગી ન શકાય. હવે 3 વડે ભાગી શકાય તો જોઈ લઈએ તો 5 3 8 થાય, 8 3ના ઘડિયામાં આવતો નથી તો 2 વડે ભાગીશું નહીં થાય, 3 વડે ભાગીશું નહીં થાય, 5 વડે ભાગીશું તો 5 7 35 થશે. 7 તો અવિભાજ્ય સંખ્યા છે મિત્રો, તો 7 એકા 7 થાય. તો આવો ક્વેશ્ચન તમને એક ગુણમાં પૂછાય તો 140ને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7 થશે. તો ઘાત સ્વરૂપે 2ની 2 ઘાત 5 અને 7 લખીશું. આ તમે જાતે ટ્રાય કરી શકો છો મિત્રો, આ જ રીતે તમે ટ્રાય કરી શકો છો. એકમનો અંક 5 છે માટે 2 વડે 3 વડે ભગાશે નહીં, 2 વડે 3 વડે ભગાશે, 2 વડે ભગાશે નહીં, 3 વડે ચેક કરવું પડે. 3 ને 8 11, 11 ને 2, 11 ને 2 13, 13 ને 5 18. અંકોનો સરવાળો 18 થાય છે માટે 3 વડે ભાગી શકાય. કેમ? કારણ કે 18 ને 3 વડે ભાગી શકાય તો આખી સંખ્યાને 3 વડે ભાગી શકાય. ત્યારબાદ ચેક કરજો 5 વડે 7 વડે. તો આ રીતે તમે લખી શકો છો. હવે નેક્સ્ટ, નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. હવે તમારે ગુસા પણ શોધવો છે, લસા પણ શોધવો છે. તો 8 છે, 8 શું થાય? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થશે, જેને 2ની 3 ઘાત કહી શકાય. 9ના અવિભાજ્ય અવયવ પાડતા 3 ગુણ્યા 3 થાય, જેને 3નો વર્ગ કહીશું. 25 એટલે શું થશે? 5 ગુણ્યા 5 થશે, જેને 5નો વર્ગ કહીશું. હવે તમારે ગુસા શોધવો છે. 8, 9 અને 25. ગુસા શોધવો હોય તો તમારે સામાન્ય લેવાના મિત્રો. અહીં સામાન્ય શું છે? તો દરેકમાં સામાન્ય કંઈ છે જ નહીં, તો ગુસા 1 આવશે. અહીં 2 છે, અહીં 2 નથી, 2 નથી, 3 છે, 3 નથી, 3 નથી, 5 છે, 5 નથી, 5 નથી, માટે એક સામાન્ય અવયવ છે, માટે ગુસામાં સામાન્ય લેવાનું. જ્યારે લસા શોધવો હોય ત્યારે તમારે સામાન્ય હોય તો મેક્સિમમ ઘાત લેવાની અને સામાન્ય ન હોય તો બાકીનું બધું જ લઈ લેવાનું. અહીં સામાન્ય કોઈ છે જ નહીં તો બાકીના બધાને બધું જ લઈ લઈશું, એટલે કે 2ની 3 ઘાત, 3ની 2 ઘાત અને 5ની 2 ઘાત થશે. 2ની 3 ઘાત 8, 3ની 2 ઘાત 9, 5ની 2 ઘાત 25, 25 અઠ્ઠું 200 થશે અને 200 નવા કેટલા થશે? 1800. તો આ રીતે મિત્રો ગુસા અને લસા શોધી શકાય છે. હજુ એક દાખલો જોઈએ તો ધ્યાન આપજો, 15 શું લખાય? અવયવ સ્વરૂપે અવિભાજ્ય 3 પંચુ 15, 21 એટલે 3 સત્તુ 21 અને 35 એટલે 5 સત્તુ 35. હવે કોમન શું છે? કોમન કશું જ નથી મિત્રો, માટે ગુસા તો શું આવશે? 1 આવશે. લસા શું આવશે? મેક્સિમમ પાવર જોવાની. અહીં 5 છે, 5 છે તો 5ના 5 આવશે, 5ની એક જ ઘાત મેક્સિમમ છે. 3 છે, અહીં 3ની એક જ ઘાત છે માટે 3 આવશે અને બાકીના 7 પણ એક જ ઘાત છે માટે 7 આવશે. તો 7 તરી 21, 21 પંચુ 105 થશે. તો આ રીતે તમે લસા શોધી શકો છો. હવે નેક્સ્ટ, જેમાં ગુસા અ આપેલો છે, લસા તમારે શોધવો છે. તેના માટે ખૂબ જ અગત્યનું સૂત્ર યાદ રાખવાનું. બે પૂર્ણાંકો છે, એક પૂર્ણાંક છે એ અને બી, બીજો પૂર્ણાંક ગુણ્યા લસા અ એ અને બી, જેના બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થશે. આ ખૂબ જ અગત્યનું સૂત્ર બોર્ડની પરીક્ષા માટે કહી શકાય. જો આ સૂત્ર તમને આવડશે તો તમારો એક માર્ક્સ પાક્કો છે મિત્રો, 110% ગેરંટી. હવે અહીં તમને બે પૂર્ણાંકોમાં એક પૂર્ણાંક છે 306, બીજો પૂર્ણાંક છે 657. તો ગુસા અ 306 657 ગુણ્યા લસા અ 306 અને 657, જેના બરાબર 306 ગુણ્યા શું કરીશું? 657. જેમાં તમને ગુસા આપેલો છે જે 9 છે, ગુસાની કિંમત આપી છે 9 ગુણ્યા લસા તમારે શોધવો છે 306 ગુણ્યા 657. આ સૂત્રની મદદથી કેવી રીતે દાખલો ગણી શકાય આપણે ગણીએ છીએ. આવા ટાઈપના કોઈ પણ દાખલો પૂછાય તો તમને આવડવો જોઈએ. લસા તમારે શોધવો છે 306 657, તો 306 ગુણ્યા 657 છે અને છેદમાં શું આવશે મિત્રો? 9. હવે કટ કરીશું તો 3 9 27 થાય, 3 9 ચોક 36 થશે, 34 ગુણ્યા 657. તમે ગુણાકાર કરશો તો સમથિંગ જવાબ મળશે મિત્રો, એ તમારો સાચો જવાબ થશે. તો આ રીતે ખૂબ જ અગત્યનો જે દાખલો છે જેમાં આ સૂત્રનો ઉપયોગ થાય છે. આ સૂત્રની મદદથી તમને એમસીક્યુમાં પણ તમને કોઈ ક્વેશ્ચન પૂછી શકે છે અથવા તો આ સૂત્ર પણ તમને પૂછી શકે છે એક માર્ક્સમાં, તો ખાસ ધ્યાન રાખવું. હવે ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન જે બોર્ડની પરીક્ષામાં વારંવાર બેઝિક અને સ્ટાન્ડર્ડમાં, બેઝિકમાં તો ખાસ નહીં પરંતુ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે તો ખાસ પૂછાય છે અને બેઝિકમાં પણ પૂછાઈ શકે. તો વર્ગમૂળ 5 અસમ્ય સંખ્યા છે તેવું સાબિત કરો. જ્યારે આવો ક્વેશ્ચન પૂછાય, સાબિતી પૂછાય છે, ત્યારે તમારે ધારણા કરવી પડશે.
આપણે સાબિત કરવું છે વર્ગમૂળ 5 અસમ્ય છે. આવું સાબિત કરવું હોય તો તમારે લખવાનું, ધારો કે વર્ગમૂળ 5 સંમેય છે. વર્ગમૂળ 5 શું છે મિત્રો? સંમેય છે, એવું તમારે ધારણા કરવાની છે. હવે સંમેય છે મતલબ તેને શું લખી શકાય? એ બાય બી સ્વરૂપમાં લખી શકાય, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે. અવિભાજ્ય પૂર્ણાંક છે એટલે સામાન્ય અવયવ શું થાય? સામાન્ય અવયવ એક થશે. સામાન્ય અવયવ એક થશે મિત્રો. આપણે સંમેય ધારી લીધું છે, સામાન્ય અવયવ એક થાય એ અને બી નો. હવે બી ઉપર જશે તો √5b જેના બરાબર એ થશે. હવે બંને બાજુ વર્ગ કરીશું. બંને બાજુ વર્ગ લેતા તો √5b નો સ્ક્વેર કરીશું અને એનો સ્ક્વેર કરીશું. √5b નો સ્ક્વેર કેટલો થાય? √5 નો સ્ક્વેર 5 થશે, બી નો સ્ક્વેર બી સ્ક્વેર થાય, જેના બરાબર એ સ્ક્વેર. માટે લખી શકીએ કે એ સ્ક્વેર બરાબર 5b square. અહીં લખી શકીએ, આ સમીકરણ એક કહી શકીએ મિત્રો. અહીં તમે જોઈ શકો છો કે 5 એ એ સ્ક્વેરનો અવયવ છે, તો લખી શકીએ 5 એ એ સ્ક્વેરનો અવયવ છે. હવે 5 એ એ સ્ક્વેરનો અવયવ છે તો 5 એ એનો પણ અવયવ થાય, માટે 5 એ એનો પણ અવયવ થશે. હવે મિત્રો આ પહેલો કેસ ડન થઈ ગયો. હવે આપણે બીજો કેસ જોઈશું. તો અહીં અવયવ એ છે માટે એ બરાબર હવે ત્રીજો પૂર્ણાંક લઈશું, જેને આપણે સી પૂર્ણાંક કહીશું. અહીં 5 છે માટે આપણે 5 જ લઈશું. બંને બાજુ વર્ગ કરીશું. બંને બાજુ વર્ગ લેતા તો એ સ્ક્વેર બરાબર શું થાય? 5 સીનો સ્ક્વેર થશે. એનો સ્ક્વેર એ સ્ક્વેર, 25 સીનો સ્ક્વેર થશે. હવે એ સ્ક્વેર બદલા શું લખી શકાય? તો એ સ્ક્વેર બરાબર 5b square લખી શકાય. 5b square જેના બરાબર શું થાય? 25 સી સ્ક્વેર. હવે મિત્રો શું કરીશું? પાછું પાછું 25, તો બી સ્ક્વેર બરાબર 5 સી સ્ક્વેર આવશે. માટે લખાય કે 5 એ બી સ્ક્વેરનો અવયવ છે, માટે 5 એ બીનો પણ અવયવ થાય. મિત્રો 5 એ બી સ્ક્વેરનો અવયવ થાય તો 5 એ બીનો પણ અવયવ થાય. તો પહેલા કેસમાં અને બીજા કેસમાં 5 એ સામાન્ય અવયવ બન્યો, માટે લખીશું 5 એ એ અને બીનો સામાન્ય અવયવ છે. 5 એ એ અને બીનો સામાન્ય અવયવ છે, માટે આપણી ધારણા ખોટી થશે, કારણ કે અહીં સામાન્ય અવયવ એક હતો એ અને બીનો, અને અહીં એ 5 એ એ અને બીનો સામાન્ય અવયવ આવ્યો છે. માટે લખી શકાય આપણી ધારણા ખોટી છે. હવે આપણી ધારણા ખોટી હોય માટે લખી શકાય કે √5 એ અસમ્ય સંખ્યા નથી. √5 એ સોરી અસમ્ય સંખ્યા છે, સંમેય સંખ્યા નથી, અસમ્ય સંખ્યા છે તેવું સાબિત કરી શકાય. સોરી, તો સૌપ્રથમ √5 સંમેય સંખ્યા છે તેવું ધારવાનું, જેના બરાબર એ બાય બી લખીશું. બંને બાજુ વર્ગ કરતા આપણને એ મળે છે, જેમાં 5 એ સ્ક્વેરનો અવયવ છે. હવે બીજા કેસમાં આપણે એ સામાન્ય અવયવ થઈ ગયો તો એ બરાબર ત્રીજો પૂર્ણાંક સી લઈશું, બંને બાજુ વર્ગ કરીશું તો 5 એ બી સ્ક્વેરનો અવયવ મળશે, તો 5 એ બીનો અવયવ થઈ ગયો. તો લખી શકાય કે 5 એ અને બીનો સામાન્ય અવયવ છે, માટે આપણી ધારણા જે હતી સામાન્ય અવયવ એક થાય તે તદ્દન ખોટી થશે. માટે √5 એ સંમેય સંખ્યા નથી, એ કેવી છે? અસમ્ય સંખ્યા છે તેવું સાબિત કરી શકાય છે. આવો ક્વેશ્ચન તમને 110% પૂછાતો હોય છે મિત્રો. નેક્સ્ટ, જેમાં સાબિત કરો કે 3 + 2 √5 એ અસમ્ય સંખ્યા છે. હવે 3 + 2 √5 અસમ્ય સંખ્યા છે એવું સાબિત કરવું હોય તો પહેલાથી થોડુંક અલગ રીત છે. જે એકલો અવિભાજ્ય અંક હોય છે તેનું અલગ રીત છે, આ અલગ રીત છે. તો ધારો કે 3 + 2 √5 સંમેય સંખ્યા છે, આવું ધારી લઈએ તો 3 + 2 √5 જેના બરાબર શું થાય? એના છેદમાં બી થશે. બંને બાજુ વર્ગ લેતા, બંને બાજુ વર્ગ લેતા 3 + 2 √5 જેનો વર્ગ કરીશું અને એ બાય બીનો શું કરીશું? વર્ગ કરીશું. જો તમારે એમ ના કરવું હોય, આ સ્ટેપ ના કરવું હોય મિત્રો, તો હજુ પણ એક અલગ રીત છે, સાદી રીત છે. આ થોડી હાર્ડ રીત થશે. તો એકદમ શોર્ટ રીતમાં શીખવાડું કે જ્યારે આવો ક્વેશ્ચન પ્લસ માઇનસ વાળો આવે છે ત્યારે તમારે આ પદ એમને એમ રાખવાનું, 2 √5 જેના બરાબર એ બાય બી છે. 3 આ બાજુ જશે તો -3 થશે, જેના છેદમાં કંઈ નથી, એક હોય. તો 2 √5 બરાબર બી એકા બી, એ એકા એ અને 3 બી એકા 3 બી કરીશું. હવે √5ના √5 જેના બરાબર એ માઇનસ 3 બી છે, જેના છેદમાં 2 જાય તો 2 બી થશે. તો અહીં જે આપણને મળે છે તે કેના પરથી મળે છે? આના પરથી. તો આપણે લખીશું કે અહીં 3 + 2 √5 સંમેય છે. તો અહીં આપણે શું ધારણા કરી? 3 + 2 √5 સંમેય છે. હવે 3 + 2 √5 સંમેય હોય તો તેના સામે એ બાય બી પણ શું થાય? માટે એ બાય બી પણ શું થશે? સંમેય થશે. હવે એ બાય બી સંમેય થાય તો તેના પરથી જે મળે છે તે શું થાય મિત્રો? સંમેય થાય. માટે લખીશું a minus 3b by 2b પણ શું થાય? સંમેય થાય. હવે આ સંમેય હોય તો તેના સામે કોણ છે? √5. માટે શું લખીશું? √5 પણ સંમેય થાય.
પરંતુ આગળ શું જોયું આપણે? √5 તો અસમ્ય છે એવું સાબિત કર્યું છે મિત્રો. તો લખીશું પરંતુ √5 તો અસમ્ય સંખ્યા છે, માટે 3 પ્લસ √5 એ અસમ્ય સંખ્યા થાય એવું સાબિત કરી શકાય. મિત્રો, ખૂબ જ અગત્યનો ક્વેશ્ચન બોર્ડની પરીક્ષામાં પૂછાતો હોય છે. અહીં ત્રિઆબાદ સાદુરૂપ આપતા આ મળ્યું છે. આ સંમેય હોય તો આ સંમેય થાય, આ સંમેય હોય તો આ સંમેય થાય, તેના સામે સંમેય, પરંતુ વર્ગમૂળ 5 તો કેવી છે? અસમ્ય સંખ્યા છે. માટે આપણી ધારણા કેવી થાય? ખોટી થાય. માટે આને શું કહીશું આપણે? સંમેય સંખ્યા નથી, અસમ્ય સંખ્યા છે તેવું સાબિત કરી શકાય. તો આ પરીક્ષામાં ખૂબ જ અગત્યના દાખલા જોયા આપણે. હવે બોર્ડની પરીક્ષા માટે અગત્યના દાખલા પૂછાય તેવા, જેમાં પહેલી રીત અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવવા માટે તમને આ દાખલા આપ્યા છે, જાતે અભ્યાસ કરી શકો છો. બોર્ડની પરીક્ષામાં આવા જ દાખલા પૂછાતા હોય છે, તો અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકો. ત્યારબાદ નીચે આપેલા પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો તમે, જેમાં ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય તે તમારે ચેક પણ કરવું છે. લાઈક આ દાખલો છે, તો જેમાં ગુસા શોધવો હોય તો 105ના અવિભાજ્ય અવયવ પાડીશું, 125ના અવિભાજ્ય અવયવ પાડીશું, ત્યારબાદ તેનો લસા શોધીશું, ગુસા શોધીશું અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીશું. તો ડાબી બાજુ અને જમણી બાજુ સમાન કરવાની છે. તો આના પરથી પહેલા તમે આ બંનેનો ગુસા શોધો, લસા અ શોધો, આ શોધાઈ જાય ત્યારબાદ તમે ડાબી બાજુમાં ગુસા અ ગુણ્યા લસા જે મળ્યા છે તેની કિંમત મૂકીશું. જમણી બાજુમાં આ બંને પૂર્ણાંકો એટલે 105 ગુણ્યા 125 મૂકીશું, જે જવાબ આવશે તો તમે જોઈ શકો છો કે ડાબા અને જબા બંનેમાં સમાન આવશે. તમે ચેક કરી શકો છો. આવા દાખલા પણ બોર્ડની પરીક્ષામાં 2 થી 3 ગુણમાં પૂછાતા હોય છે. મિત્રો, નેક્સ્ટ કે જેમાં આ જે દાખલા છે આવા દાખલા કમ્પલસરી પૂછાતા હોય છે કે √3 અસમ્ય છે, 6 પ્લસ 2 √2 અસમ્ય છે, 7 √2 અસમ્ય છે, 5 પ્લસ 2 √2 7 અસમ્ય છે, 2 બાય √3 અસમ્ય છે. આવી સાબિતીઓ પૂછાતી હોય છે, તો આ સાબિતીઓ જોઈ લેવી મિત્રો. તો આ જે વિડીયો છે તેમાં ખૂબ જ અગત્યના દાખલા, ખૂબ જ અગત્યના ટોપિક, સૂત્ર જોયું આપણે. આ બધા જ પ્રકરણ 1 માટે ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, બેઝિક અને સ્ટાન્ડર્ડ માટે. તો જેટલા ટોપિક મેં અભ્યાસ કર્યા મિત્રો એકવાર જોઈ લેવા, એના રિગાર્ડિંગ દાખલા ગણી લેવાય. એમસીક્યુમાં પણ આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે. અને આ વિડીયોને મિત્રો તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરો. Thank you so much for watching this video. Thank you.